મુંબઈમાં સલમાન ખાનના ઘર બહાર થયેલા ફાયરિંગનો મામલો. મુંબઈ પોલીસ મુંબઈથી બે મરીન એક્સપર્ટ સ્કૂબા ડ્રાઈવરને લઈને આવી હતી. surat પોલીસ અને ફાયર વિભાગના મદદથી બોટ મેળવી સતત કલાકો સુધી મુંબઈના બે મરીન એક્સપર્ટ ડ્રાઈવ દ્વારા શોધખોળ હાથ ધરાઈ હતી. બે બોટ અને બે મરજીવાની મદદથી તાપી નદીમાં સર્ચ ઓપરેશન કરવામાં આવ્યું હતું. મરજીવા પર કેમેરો પણ સાથે ઉતારવામાં આવ્યો હતો, જેની મોનિટરિંગ બોર્ડ પરથી કરવામાં આવ્યું હતું. જેના અંતે તાપી નદીમાં નવ મીટર અંદરથી બંને પિસ્તોલ અને ચાર મેગેઝિન મળી આવ્યા છે. સલમાન ખાનના ઘર પર ફાયરિંગ કરનારા બંને આરોપીઓએ ભુજ જતા પહેલા તાપી નદીમાં પિસ્તોલ ફેંકી હોવાની પૂછપરછમાં જણાવ્યું હતું, જેથી મુંબઈ ક્રાઇમ બ્રાન્ચની ટીમે તપાસ માટે સુરતમાં ગઈકાલથી ધામા નાખ્યા છે. ઇન્સ્પેક્ટર દયા નાયક અને અધિકારીઓ સતત સમગ્ર ઓપરેશન પર નજર રાખી રહ્યા છે. આખરે અઠ્યાવીસ કલાકની શોધખોળ બાદ તાપી નદીના અડધા કિલોમીટરના રેન્જમાં મુંબઈ પોલીસે આ પિસ્તોલની શોધ આદરી હતી. નદીમાં અંદર લગભગ ત્રણસો પાસઠ મીટર સુધી પોલીસે પિસ્તોલની શોધખોળ કરી હતી. ગતરોજ પોલીસને મેગેઝિન અને રિવોલ્વર મળ્યા હતા, જેને બાદ આજે વધુ એક રિવોલ્વર અને મેગેઝિન મળી આવ્યા છે. આમ તાપીમાંથી અઠ્યાવીસ કલાકમાં મળી આવેલ બે પિસ્તોલ, ચાર કાર્ટીજ મુંબઈ પોલીસ માટે મોટો પુરાવો બની રહ્યા છે.